ઘરે ઘરે શુદ્ધ પીવાનું પાણી પહોંચે. પાણી પુરવઠા બોર્ડને હું અભિનંદન આપું છું, પાણી પુરવઠા વિભાગને અભિનંદન આપું છું, કારણ કે વર્ષો સુધી સૌરાષ્ટ્રમાં લોકોએ ક્ષારવાળા પાણી જમીનમાં કાઢી કાઢીને પીધા છે અને એને કારણે પથરીના દર્દો સૌરાષ્ટ્રની હોસ્પિટલો ભરાયેલી રહેતી હતી અને પથરી લોકોને થતી હતી, લોકોના આરોગ્ય સાથે ચેડા થયા છે. ઉત્તર ગુજરાતના લોકો ફ્લોરાઇડ વાળા પાણી પીતા હતા, જમીનમાંથી પાણી કાઢે ને ફ્લોરાઇડ વાળું પાણી પીવે. રાતના સુવે ત્યારે માથે દોરડું બાંધવું પડે, સવારે ઊભો થઈ ન શકે, દોરડાથી પકડીને માણસ ઊભો થાય, દાંત પીડા થઈ જાય, હાથી પગાના રોગો થાય. આ બધું પણ વર્ષો સુધી કોંગ્રેસના શાસનમાં આપણે જોયું છે. અને એટલા માટે પાણી પુરવઠા વિભાગે નલ સે જલ, બધાને ઘરે ઘરે પાણી પહોંચે, શુદ્ધ પીવાનું ફિલ્ટર વોટર હોય, અને એ દિશામાં આજે ઝુંબેશ ઉપાડી છે. છેલ્લા 15 દિવસમાં લગભગ 3000 કરોડ રૂપિયાના ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં પાણી પુરવઠા સુધારણા યોજના, પાણી પુરવઠાની નવી યોજના, નલ સે જલ, ઘરે ઘરે શુદ્ધ પાણી, એ માટેની જે ઝુંબેશ ઉપાડી છે એ માટે પણ વિભાગને અભિનંદન આપું છું. નરેન્દ્રભાઈએ 2024માં ઘરે ઘરે નળની વાત કરી છે. મારી સરકારે 2022ના અંત સુધીમાં ગુજરાતમાં 100% ઘરે ઘરે નળથી પાણી પહોંચી જાય એ સંકલ્પ સાથે આ રાજ્યની સરકાર આગળ વધી રહી છે.